11મી ઓકટોબર 2024, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ અપદૂત વિશે સમજાવે છે, પણ આપણી જિજ્ઞાસા સંતોષે એવી એ સમજ નથી. ઈસુ એક શબ્દ વાપરે છે, શેતાન. શેતાન ઈશ્વર વિરોધી અદૃશ્ય પરિબળ છે. આ પરિબળ માનવમાં છે અને માનવ બહાર પણ છે. આ પરિબળ ઈશ્વરનો વિરોધ કરે છે અને એનો અર્થ એવો નથી કે તે ઈશ્વર પર વિજય મેળવે છે. ઈસુ માનવ છે અને પ્રભુ છે. ઈસુમાં પવિત્ર આત્મા વસે છે. ઈસુ જ પવિત્ર આત્માથી, એટલે કે ઈશ્વરના સામર્થ્યથી, માટીપગા માનવમાં ઘર કરી બેઠેલા એ ઈશ્વર વિરોધી પરિબળને ભગાડે છે. ઈશ્વર આગળ શૈતાનનો પરાજય નક્કી છે. આ શૈતાન માનવના મનનો અને અંતરનો કબજો લે છે. જે માનવને શૈતાનના સકંજામાંથી પડ્યાનો અનુભવ છે તે જણાવશે કે ગુલામી આવી જાય છે. ધારેલું કરી શકાતું નથી, ન ધારેલું કરી બેસાય છે. આવી સ્થિતિમાં ઈસુ પાસે આવવાથી શૈતાનને એના કરતાં વધુ બળવાન ઈસુનો સામનો કરવાનો થાય છે. એમાં તો શૈતાનની હાર નિશ્ચિત છે. માનવના મનમાંથી અને અંતરમાંથી શૈતાનને ઉચાળા ભરવા પડે છે. હવે માનવના મનમાં અને અંતરમાં શૂન્ય અવકાશ સર્જાય છે. આ શૂન્ય અવકાશને પવિત્ર આત્માથી ભરવાનો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.